ને પ્રણામ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન. આજના બહુ શોર્ટ નોટિસના કાર્યક્રમમાં ઉપસ્થિત મારા વાઇસ પ્રિન્સિપલ ભાઈ શ્રી હિતેશભાઈ, ભાઈ શ્રી ચિરાગ. ચિરાગ આગળ આવી જાઓ ભાઈ આગળ. તમામ અધ્યાપક મિત્રો અને બિન શૈક્ષણિક કર્મચારીઓ. અશ્વિનને ખબર નહીં, કંઈ ને કંઈ આવું કહેવાનું મન ઓલરેડી થઈ જાય એમ. એની પાછળનું પણ એક કારણ છે કે બધા દુઃખી આત્માઓ બહુ આપણે ત્યાં, કેટલા બધા દુઃખી લોકો આપણે ત્યાં. અને જ્યારે આટલું સરસ સુખ પ્રાપ્ત થતું હોય, જ્યારે કોલેજમાં કોઈ ચિંતા નહીં હોય, કારણ કે જે લોકોએ અમારા સમયગાળામાં જોબ કરી છે એ લોકોને ખબર છે, કારણ કે બે હજાર આઠથી બે હજાર પંદર આઠ વર્ષનો સમયગાળો કેવો હતો. અને હું તો એટલે સુધી કહું છું કે દીપકભાઈ અમેરિકા ગયા, ઘણા અધ્યાપકો અમેરિકા પણ નહીં જઈ શક્યા હોત, કારણ કે પાસપોર્ટ જ નહીં કાઢી આપત, એ સહી જ નહીં કરી હોત. એટલે ત્યાં સુધીની બધી સિચ્યુએશન્સ હતી અને બે હજાર પંદર પછી સમીકરણો બદલાયા અને કંઈક સારું થવાનું હશે એટલે થયું. પણ મને એ વાતનો ખૂબ આનંદ છે કે આપણે ત્યાં ચિરાગભાઈ જે એડહોક અધ્યાપક તરીકે કામ કરે છે અને એણે પીએચડી કરી, જોરદાર તાળી એને માટે થઈ જાય, કારણ કે એની ડિગ્રી મેં હિતેશભાઈ પાસે લખાવી, મેં ડિગ્રી કેટલું મને કંઈ ખબર પણ નથી, મને કહો તો ખ્યાલ આવશે. એટલે બીએ કર્યું, પછી એમણે બીપીએડ કર્યું, એમપીએડ કર્યું, એમફિલ કર્યું, પીએચડી કર્યું. એને માટે પણ એકવાર જોરદાર તાળી થઈ ગઈ. એ તો હાઈલી ક્વોલિફાય છે ટૂંકમાં એમ. હવે એને નેટ અને સ્લેટ એ પણ તૈયારીમાં હશે જ. જ્યારે હમણે પરીક્ષાના માહોલમાં જ્યારે સ્કોડમાં મિત્રો આવે ને ત્યારે હું કહું, આ લોકોના ડિપાર્ટમેન્ટના મિત્રો આવે ત્યારે કહું, કાલે પણ પેલો મેહુલભાઈ સાસમાં કે ચાસમાં કઈ કોલેજમાં છે, કોઈ કોલેજમાં છે, તમારા જ છે, એ પણ કાલે હતા ત્યાં આગળ યુનિવર્સિટીમાં, તો તે મળ્યા, હમણાં મયુર મળ્યો. એ લોકોને કહું કે ભાઈ રેગ્યુલર ભરતી કેમ કોલેજો નથી આપતા? પીટી ઇન્સ્ટ્રક્ટર તરીકે છન્નુમાં બ્રહ્મભટ્ટ સાહેબ નિવૃત્ત થયા આપણી કોલેજમાં. પીટી અને લાઇબ્રેરિયન બે પોસ્ટ કોલેજમાંથી કાઢી જ નાખવામાં આવી છે, ઓલરેડી સ્કૂલોમાંથી પણ કાઢી નાખવામાં આવી છે. તો બાળકો રમશે નહીં. આપણને બધાને ખબર છે કે ભાઈ શનિવારે પહેલો પીરિયડ તો ગ્રાઉન્ડ પર જ હોય સ્કૂલમાં એમ, અને ફિઝિકલ જે ડેવલપમેન્ટ થાય એ ડેવલપમેન્ટ તો ઝીરો થઈ ગયું.
આજે સ્કૂલમાં આ તકલીફ છે, કોલેજોમાં તકલીફ છે, એટલે ગુજરાત સરકાર ખબર નહીં શું કરવા બેઠી છે તે ખ્યાલ નથી આવતો. રહી વાત, ચિરાગભાઈએ બહુ જ મહેનત કરી. મેં પૂછ્યું તો એ હોકીના સારા પ્લેયર છે, એટલે હોકીના વિદ્યાર્થીઓ ઉપર જ એમણે સંશોધન રજૂ કર્યું છે. એટલે ખરેખર ચિરાગભાઈ, તમને ખૂબ ખૂબ અભિનંદનને શુભેચ્છાઓ કે એ રીતે તમે આગળ નેટ સ્લેટ પાસ કરો ને હું પરમ કૃપાળુ પરમેશ્વરને હર હંમેશ પ્રેયર કરું છું ને સ્પેશિયલ તમારા માટે પણ કરીશ કે લાઇબ્રેરી સાયન્સ એટલે લાઇબ્રેરિયન અને પીટી ઇન્સ્ટ્રક્ટરને એટલીસ્ટ બધી જ કોલેજોમાં આપે, એટલે ક્યાંક ને ક્યાંક બધા સમાવિષ્ટ થઈ જાય. અને આપણી કોલેજ જે છેલ્લા એંસી વર્ષથી જ્યારે કામ કરી રહી છે ત્યારે એક તબક્કો એવો હતો જે નીકળી ગયો અને હવે છેલ્લા દસ વર્ષ, બાવીસ છ બે હજાર પચીસે આપણને દસ વર્ષ પૂર્ણ થશે. એટલે જ્યારે હું બેક જોઉં તો બહુ કેટલા બધા વર્ષો ક્યાં નીકળી ગયા ખબર નહીં પડી એમ. શરૂઆતમાં ખબર પડી, પણ છેલ્લા પાંચ સાત વર્ષમાં તો, પાંચેક વર્ષમાં તો મને કંઈ ખ્યાલ નથી આવ્યો, કારણ કે પાંચ વર્ષ, કારણ કે મને એટલી ખબર હતી કે તમે કંઈ પણ નવું કામ લો એટલે એક હજાર દિવસ આપી દેવા પડે, કમ્પલસરી નિયમ છે. એક હજાર દિવસ આપો તો જ તમને એનું પરિણામ જાણવા મળે. એટલે મેં એક હજાર દિવસની જગ્યાએ નહીં તોય પાંચ વર્ષ, એટલે પાંચ તારીખ પંદર ને છ પંચા ત્રીસ, અઢારસો જેવા દિવસો મેં સંપૂર્ણ સમર્પિત કર્યા. કોલેજમાં મારા સ્ટાફ મિત્રો જાણે છે કે એક્ઝેક્ટ ટાઈમ ટુ ટાઈમ હોમ હોમ ને હોમ જ. પરીક્ષાના સમય બી છેલ્લા ત્રણ ચાર વર્ષથી મેં પૂર્ણ છૂટછાટ લીધી છે પરીક્ષાના સમયમાં, કારણ કે હું મારા મિત્રોને સોંપી દઉં છું એટલે હું બિલકુલ ચિંતા નથી કરતો. હમણે પણ તમે નીકળો તે પહેલાં તો કદાચ નીકળી પણ જાઉં, મે બી એવું બી બને છે ઘણીવાર મારે કામ હોય તો, રાઈટ? કારણ કે હિતેશભાઈને સોંપ્યું, અરવિંદભાઈ તૈયાર થઈ ગયા, અરવિંદભાઈને સોંપ્યું, પાછળ રેખાબેન તૈયાર છે, રેખાબેન કરી લે છે મારે, પાછળ અંબુભાઈ તૈયાર છે, અંબુભાઈ કરી લે છે, કોઈક ને કોઈક કરી લે છે. એટલે પરીક્ષાની કામગીરીમાં ક્યારેય તકલીફ એટલા માટે નથી પડતી કે બિન શૈક્ષણિક કર્મચારીઓ ભલે એડહોક છે પણ પૂર્ણપણે સક્ષમ છે. એ તમે મિરલને જુઓ, નસરીનને જુઓ, ખંજનને જુઓ, કોઈ પણ તમે એકે એક મારા કર્મચારી જુઓ, પાંચ સાત મિલનથી માંડીને બધા જ બહુ કમિટમેન્ટ સાથે કામ કરે છે. કારણ કે પરીક્ષામાં કદાચ આ બહેનો હમણાં જ રજા એક બેન લેવા આવ્યા હતા અને મેં કીધું, બેન તમે પછી રજા, એકવાર અમારું શેડ્યુલ આખું બની જાય પછી રજા લેવા આવો તો અમારા માટે બહુ ડિફિકલ્ટ પડી જાય, કારણ કે એટલી બધી મહેનત કરીને આ લોકોએ બનાવેલું હોય છે. એટલે છેલ્લા દસ વર્ષમાં જે આપણે કામ કર્યું છે ને એ બહુ અદ્વિતીય અને અવિસ્મરણીય છે.
બીજું હિતેશભાઈ એમની વાતમાં કહેશે જ, પણ બીજું એક ખાસ કહી દઉં કે એવા પ્રયત્નો અમારા કદાચ તમને ક્યાંક ક્યાંકથી મેસેજ મળ્યા જ હશે, કારણ કે હું ના કહું કે નથી કહેવાનું, છતાં પણ આપણે અરે કહી જ દે એવું બને છે, મેં જોયું છે, અનુભવ્યું છે. એટલે આપણા એવા પોઝિટિવ એફર્ટ પ્રયત્ન બહુ જોરશોર હમણે પણ હિતેશભાઈ સાથે આવ્યા ત્યારે જ હું વાત કરીને પણ આવ્યો, થોડું એટલે કોન્ફિડેન્શિયલ રાખજો તમારા માટે જ, કે આપણે એવા પણ એફર્ટ કરી રહ્યા છે કે આપણે ગાયડા કોલેજમાં રેગ્યુલર અધ્યાપક સહાયકની ભરતી થાય અને એવા સંપૂર્ણ પ્રયત્ન, અને તે પણ માત્ર શૈક્ષણિકમાં નહીં, બિન શૈક્ષણિકમાં પણ, અને કમિટમેન્ટ સાથે કે જે મારા મિત્રો કામ કરે છે એને જ હું લઈશ. એટલે મેં એક શોર્ટ મિટિંગ કરી આ લોકો સાથે, જે ક્વોલિફાય લોકો છે ને મેં બોલાવ્યા, તમારી જાણ માટે કહું કે ભાઈ તમે અહીં જો સિલેક્શન હું કરું તમારું અહીંયા, તો તમે અહીં રહેશો કે લગ્ન કરીને બી જતા રહેશો, તો હું લેમ જ નહીં તમને પહેલેથી જ અહીં. એ જો કમિટમેન્ટ તો મને આપતો હોય કે નહીં સર અહીંયા જ જોબ કરીશ, તો કારણ કે એ છમાં તો નંબર નથી આવવાનો, સમજી લો જે લોકો નેટ જ છે, પીએચ નથી એ લોકોનું, રાઈટ. પણ અમારા પ્રયત્ન એવા છે કે અમે તમામ જેટલા મળતા કામ કરે અને ક્વોલિફાય છે અને એક હજાર એક ટકા લેવાનું મેં કમિટમેન્ટ આગળ પણ આપ્યું છે અને આજે પણ હું કહી રહ્યો છું કે જે મળત્યા કામ કરે છે એને પૂર્ણપણે મળત્યા લઈશ, અને જે બિન શૈક્ષણિક કર્મચારીઓનું જેવી આપણી શૈક્ષણિકનું કામ પૂર્ણ થાય એટલે તરત જ બિન શૈક્ષણિક કર્મચારીઓની ભરતીની પ્રક્રિયા પણ આપણે એઝ અર્લી એઝ પોસિબલ કરવાનો પ્રયત્ન કરીશું. એટલે જે લોકો ક્વોલિફાય છે એ લોકોએ બહુ ચિંતા કરવાની જરૂર નથી, જે લોકો ક્વોલિફિકેશન નથી એ લોકોએ ચિંતા કરવાની જરૂર છે, કારણ કે બહુ ઓછા આપણે તો અઠ્યાવીસમાંથી સાત અધ્યાપક મિત્રો જ ક્વોલિફાય પર્સન છે. એટલે આવા પણ મને એવું લાગે છે કે છેલ્લા સાડા ત્રણ વર્ષ મારા બાકી છે, કાઉન્ટડાઉન મારું બી શરૂ થઈ ગયેલું છે, મેં પણ બધું પ્લાનિંગ સ્ટાર્ટ કરી દીધું છે ને, તો એ કાઉન્ટડાઉનમાં ગાયડા કોલેજનું મેક્સિમમ કેટલું સારું કરી શકું you know, કારણ કે તેર જ અધ્યાપકો છે અને બિન શૈક્ષણિક કર્મચારી એક જ નથી, એક જ પ્યુન છે, તો કેટલું મેક્સિમમ સારું કરીને, હિતેશભાઈ બધું જાણે જ છે, મારી જોડે છે એટલા માટે કે અશ્વિનભાઈ ઘણીવાર જોડે હોય છે એટલે એને ફોન પર વાત કરતો હોય એટલે ખબર હોય છે એમને કે કેવી રીતે. અને મેં ભારપૂર્વક એ પણ કહ્યું છે કે પીટી ઇન્સ્ટ્રક્ટર અને આપણા લાઇબ્રેરી સાયન્સની અંદર પણ ભરતી કરવી અને અમે ગમે તે લડીને પણ કંઈ પ્રયત્ન કરીશું અને આપણે એને માટે લાવીશું. પણ એક જ શરત છે કે લઘુમતી સંસ્થા છે આપણી, એટલે જેટલા પણ બાવા હશે, જે પારસી મિત્રો હશે, એ એ એ લોકોને પણ આપણે એ લોકોને પણ પહેલો ચાન્સ આપણે અચૂક આપવો પડશે, લઘુમતી શૈક્ષણિક સંસ્થા છે માટે. પણ આપણી પાસે એટલી બધી જગ્યાઓ છે અનહદ, ગવર્મેન્ટ કેટલી મંજૂર કરે ખબર નથી આપણને, પણ એટલી જગ્યાઓ છે કે આપણે સફિશિયન્ટ જેટલા પણ છે એને તો આપણે એટલીસ્ટ આપણામાં દાયરામાં લેવાનો પ્રયત્ન ચોક્કસ કરીશ. હું વારંવાર કહું છું કે આ માત્ર મારો કોઈ કમિટમેન્ટ નથી, માત્ર પ્રયત્ન છે. આમાં કેટલું વર્કઆઉટ થશે હું કશું જ જાણતો નથી, પણ મારા પોઝિટિવ પ્રયત્ન છે અને ભગવાનને પ્રેયર છે કે એટલીસ્ટ જે મિત્રો વર્ષોથી મારી સાથે કામ કરી રહ્યા છે, નિપુલ તો ચોવીસીની નોકરી છોડીને આપણે ત્યાં આવેલો, રાઈટ? એટલે એવા જે મિત્રો વર્ષોથી જે લોકો બેઠા છે અને એમ પણ તેજસ પણ એમ કહે છે કે સર, તમે જો લેવાનું તો હું મારી નોકરી છોડી દઈશ, હું અહીં તમારે ત્યાં આવીશ. કારણ કે ગાયડા કોલેજનો એવો તબક્કો હમણાં ચાલી રહ્યો છે કે લોકો આપણે ત્યાં આવા આવવા માટે એકચ્યુઅલી તડપે છે કે મારે ગાયડા કોલેજમાં જોબ કરવી છે. કારણ કે હું બહુ કોન્ફિડન્સ સાથે કહું છું, એક ઇન્ચાર્જ પ્રિન્સિપલ તરીકે નહીં પણ એક અધ્યાપક તરીકે કહું છું કે આટલું સારું અને શ્રેષ્ઠ એન્વાયરમેન્ટ આખા ગુજરાતની એક બી એક પણ કોલેજમાં નહીં હશે, તેની ખાતરી સાથે વાત કરું છું, એક પણ કોલેજમાં નહીં હશે. કારણ કે તમે બધા જ જાણો છો કે પ્રિન્સિપલને નશો આવી આવીને આવી જ જતો હોય છે અને નશો મને કુદરતે બહુ સારી કૃપા કરી છે કે એ નશો મને હજી પણ લાગ્યો નથી. એટલે વૃષ્ટિ અને હિરલ રજા લેવા આવી હતી અને મેં કીધું કે ભાઈ, પીએચડીના તમે પણ ફોન કર્યો તો મેં પણ નંદાસરને કીધું અને બાકીના બે ત્રણ જણને કીધું, રિદ્ધનું પણ અમે કહ્યું કે ભાઈ પીએચડીમાં. અને કાલે જોગાનું જોગ એવું થયું કે હું જ પીએચડીના ને તૃષા જ આવી હતી એમ સામે. એણે મને ભલામણ નહીં કરી, સર મને લેજો એવું નહીં કહેલું એણે. બાકી બધા એમ કહ્યું કે સર લેવો અમને, તમે ટ્રાય કરી આપો અમારા માટે કે અમે પીએચડીમાં સિલેક્ટ થઈએ એમ you know પણ મેં મારા બેસ્ટ એફર્ટ કર્યા કે ભાઈ આપણા છોકરાઓ પીએચડી કરી શકે એટલા માટે. તો ફરી એકવાર ચિરાગની મહેનતને અભિનંદન આપું છું કે ખૂબ સારી મહેનત કરી છે અને આગળ આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને હું એવી વિશ કરું કે ગાયડા કોલેજમાં જ જો આવું કંઈક આવી જાય તો ગાયડા કોલેજમાં જ લેવાઈ જાય. એક નામ ઓલરેડી અમારી પાસે છે પીટી ઇન્સ્ટ્રક્ટરનું, પણ અમે એવો પ્રયત્ન કંઈ પણ કરીશું, કારણ કે આપણે ઘણીવાર એવા જાદુ પણ કરી દઈએ છીએ કે ઘણીવાર ઘણું સારું પણ થઈ જતું હોય છે, કારણ કે આપણી નિયત બહુ સાફ છે, આપણે અંદરથી બહુ ક્લિયર છે કે સારું થવું જોઈએ, એને કારણે કદાચ એ એમાં એ સફળ પણ થઈ શકે. અમારા પ્રયત્નો બેસ્ટ રહેશે. તો ફરી એકવાર ગાયડા કોલેજના તમામ પરિવારના મિત્રોને અને ચિરાગને અભિનંદન આપું છું અને શુભેચ્છા આપું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.